નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે પાદરામાં સેવાયજ્ઞ, સ્વચ્છતા અભિયાન અને રક્તદાન કેમ્પે ઉમટ્યો જનસાગર. પાદરા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે પાદરા તાલુકા તથા નગર ભાજપા અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે સેવાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વચ્છતા અભિયાન અને વિશાળ બ્લડ ડોનેશન કેમ્પ યોજાતા જનસહભાગિતાનો અનોખો નજારો જોવા મળ્યો હતો. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, તાલુકા ભાજપા પ્રમુખ સંજયસિંહ પરમાર, નગર ભાજપા પ્રમુખ દીપેન પંચાલ સહિત ભાજપા સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો તથા મહિલા સંગઠન બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ સેવાકીય કાર્યોમાં સક્રિય યોગદાન આપ્યું હતું. કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. માનવ સેવાના મહાયજ્ઞને સ્થાનિક લોકોનું ઉષ્માભર્યો પ્રતિસાદ મળતા કાર્યક્રમ પ્રશંસનીય બન્યો હતો. વડાપ્રધાનના જન્મદિવસે સેવાકીય કાર્યો દ્વારા સમાજને પ્રેરણા મળે તેવી સૌએ લાગણી વ્યક્ત કરી હતી.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, યશસ્વી વડાપ્રધાન, જનનાયક, યુગ પુરુષ, વિકાસ પુરુષ એવા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની સૌ કોઈને શુભેચ્છાઓ. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જીવન એ દેશ સેવા અને લોક સેવાને સમર્પિત રહ્યું છે. આજે એમના કારણે જ સમગ્ર વિશ્વમાં ભારત પ્રસિદ્ધિ લઈ રહ્યું છે. આપણે સૌ ગૌરવ અનુભવી રહ્યા છે. આજે એમના જીવનમાંથી પ્રેરણા લઈને ભારતીય જનતા પાર્ટી પાદરા નગર અને તાલુકા દ્વારા આખો દિવસ સેવાકીય પ્રવૃત્તિઓના કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, જેવા કે સ્વચ્છતાના કાર્યક્રમ. સવારમાં મહાદેવજીની પૂજાથી અમારો દિવસ શરૂ કર્યો છે. ત્યારબાદ સ્વચ્છતાનો કાર્યક્રમ, અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. ત્યારબાદ વિવિધ મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યા છે અને સમગ્ર દિવસ દરમિયાન આજે સેવાકીય પ્રવૃત્તિઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવનાર છે. સૌ કોઈને વિનંતી કરીશ કે માન્ય વડાપ્રધાન શ્રીના જીવન પરથી આપણે પ્રેરણા લઈ અને સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાઈએ અને દેશ સેવામાં અને લોક સેવામાં પોતાનું યોગદાન આપીએ. આજ રોજ
માનનીય વડાપ્રધાન અને યુગ પુરુષ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 75મો જન્મદિવસ છે. તો સૌપ્રથમ તો આપણે પાદરા તાલુકા અને પાદરા શહેર વતી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અને આજ રોજ ભારતમાં સવારથી જ પાદરા અને પાદરા શહેર અને પાદરા તાલુકાના સૌ હોદ્દેદારો અને પાદરાના નગરજનો ભેગા મળી અને મહાદેવના મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને દીર્ઘ આયુષ્ય મળે એ માટે મહાદેવના મંદિરમાં જઈને પૂજા અર્ચના કરી, ત્યારબાદ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કર્યો અને અત્યારે પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને ત્યારબાદ વિધવા સહાયનો પણ એક કાર્યક્રમ છે. એટલે આજે પાદરા તાલુકા અને પાદરા નગરમાં વિવિધ જગ્યાએ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો કરી અને મોદી સાહેબનો જન્મદિવસ ઉજવીશું.